નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. વાપીને મહાનગરપાલિકાનો મળશે દરજ્જો, નાણામંત્રી કનુ દેસાઈની જાહેરાતથી આનંદની લાગણી ફેલાઈ. ગુજરાતના નાણામંત્રીએ આજે રજૂ કરેલ બજેટથી વાપીના ઉદ્યોગકારો ખુશ, ટ્રાન્સપોર્ટ ઉદ્યોગોમાં નારાજગી. નોઝલમાં ક્ષતિ જણાઈ આવતા દાદરા ગામે આવેલ રતન પેટ્રોલ પંપ ઉપર સિવિલ સપ્લાય વિભાગે સીલ માર્યું. વલસાડ પાલિકાના ટાવર પર લાગેલું ઘડિયાળ ચાર વર્ષથી બંધ, ઘડિયાળને ચાલુ કરવાના પ્રયાસો નિષ્ફળ ગયા. હવે સમાચારો જોઈએ વિગતવાર. રાજ્યના નાણામંત્રી અને વાપી પારડી વિધાનસભાના ધારાસભ્ય કનુભાઈ દેસાઈએ ગુજરાત રાજ્યનું બજેટ રજૂ કર્યું છે, જેમાં વાપીને મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત થતાં વાપીવાસીઓમાં ખુશીની લહેર વ્યાપી ગઈ છે. ગુજરાત રાજ્યના નાણામંત્રી અને વાપી પારડી વિધાનસભાના ધારાસભ્ય કનુભાઈ દેસાઈએ આજે ગુજરાત રાજ્યનું બજેટ જાહેર કર્યું છે. બજેટમાં વાપી નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત કરતા વાપીવાસીઓમાં ખુશીની લહેર વ્યાપી છે. વાપી નગરપાલિકા મહાનગરપાલિકા બનશે તો તેનાથી આ વિસ્તારને અનેક ગણો ફાયદો થશે. વાપી તાલુકાના નવ ગામોનો પણ સમાવેશ વાપી મહાનગરપાલિકામાં થવાનો છે. આ ખુશી માટે વાપી નગરપાલિકા ખાતે નગરસેવકોએ ઉપપ્રમુખની હાજરીમાં ફટાકડા ફોડી ઉજવણી કરી હતી. તેમજ વાપી નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનશે તો કેવા લાભ મળશે તે અંગે પોતાની પ્રતિક્રિયા આપી હતી. ઉલ્લેખનીય છે કે મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ગુજરાત રાજ્યના નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ અને પચીસનું બજેટ આજે રજૂ થયું છે. રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ વિધાનસભા ગૃહમાં ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું બજેટ રજૂ કર્યું છે. નાણાપ્રધાને કુલ ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો પાસઠ કરોડનું બજેટ રજૂ કર્યું છે, જેમાં અનેક મહત્વપૂર્ણ જોગવાઈઓ કરી હોવાની જાહેરાત કરી છે.
તો પહેલાં તો આજે મહાનગરપાલિકા બનાવવા માટેની જે નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ જે જાહેરાત કરી છે એનાથી વાપીના તમામ નગરજનો ખુશ છે, કારણ કે આ અમને અમારી વર્ષો જૂની માંગ હતી. અને પહેલાં તો એક અમે નાણામંત્રી શ્રી કનુભાઈને અભિનંદન આપીએ કે આજે સતત ત્રીજી વાર એમણે બજેટ રજૂ કર્યું અને ત્રીજા બજેટમાં એમણે વાપીને ત્યાં ખાસ ધ્યાન રાખી અને વાપીને મહાનગરપાલિકા બનવાનું જે અમારું સપનું હતું એ સાકાર કર્યું, તે બદલ એમનો આભાર. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સી આર પાટીલ સાહેબ, અમને એમની ટીમને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આનાથી વાપીનો વિકાસ સર્વાંગી વિકાસ થશે. જે આજુબાજુના ગામડાઓ છે, જે ગામડાઓમાં કદાચ કોઈ જગ્યાએ વિકાસ અધૂરો હોય, સ્વચ્છતા, પાણી, ગટર, લાઇટ, રસ્તાઓ, સુંદર રસ્તા, સ્વચ્છતા, બધું એ જે સુવિધા જે માળખાકીય સુવિધા જે ગામડાઓમાં મળવા જોઈતી હતી એ કંઈક અંશે બાકી રહેતી હતી, પણ આજે મહાનગરપાલિકા બનવાથી આજુબાજુના જેટલા પણ ગામડાઓનો વિકાસ અંદર સામેલ થશે, એનો સર્વાંગી વિકાસ થશે. અમે પહેલાં કીધું તેમ કે અમે સુરત જઈએ ત્યારે અમે કમ્પેર કરતા હતા કે અમારે વાપીને સુરત ક્યારે બનાવીએ, બીજા ગામો સુરત ક્યારે બનશે, પણ હવે ખરેખર સુરત પછી જો કોઈ જોવાપાત્ર અને રહેવા લાયક જો કોઈ સ્થળ બનશે તો વાપી મહાનગરપાલિકા બનશે. અને એનો તમામ શ્રેય જો જાય તો ગુજરાત સરકારના નાણામંત્રી કનુભાઈ દેસાઈ સાહેબ તો જશે. અને ખરેખર અમે વાપીની જનતા વતી એમનો ખૂબ ખૂબ આભાર આભાર માનીએ અને અભિનંદન આપીએ કે એમના ટેન્યુઅરમાં અને એમના હાલ જ્યારે હોદ્દા પર છે ત્યારે આટલી મોટી સુવિધા વાપીને આપવા જઈ રહ્યા છે, તો વાપીની જનતા વતી એમનો ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ.
બે હજારથી બે હજાર ત્રણ વાપી શહેરનો ભારતીય જનતા પાર્ટીનો અધ્યક્ષ હતો, ત્યારે એ વખતે મેં સાત પાનાની સંગઠનની રીતે નરેન્દ્રભાઈ મોદીને રજૂઆત કરી હતી કે આજુબાજુના નવ ગામડાઓને સમાવીને વાપીને મહાનગરપાલિકા બનાવવા આવે તો એની માળખાકીય સુવિધામાં ઘણો વધારો થાય ને લોકોને સારી સુખાકારી મળી રહે. પણ આજે બાવીસ ત્રેવીસ વર્ષ પછી માન્ય કનુભાઈ જ્યારે નાણામંત્રી બન્યા, નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ, ત્યારે હું નગરપાલિકાનો પ્રમુખ હતો અને ત્યારે મેં સાહેબને વાત કરી કે સાહેબ, અમારો આ પડતર પ્રશ્ન છે. તો તાત્કાલિક મને કીધું કે તમે એની પ્રપોઝલ પાછી રિવાઇઝ કરીને મોકલી આપો. અને કલ્પેશભાઈ, સીઓ સતીશભાઈને અમે જઈને આ રજૂઆત પહેલાં જ એ બન્યાને ચોથા જ દિવસે એમને રજૂઆત કરી હતી. અને આજે એનું પરિણામ જ્યારે મહાનગરપાલિકા તરીકે જાહેરાત થઈ છે ત્યારે બહુ આનંદ થાય છે. વાપીના નગરજનોને તેમજ આજુબાજુના ગામડાઓને માળખાકીય સુવિધા મળશે, ગટર, પાણી, આ બધી સુવિધા મળવાથી રોડ, રસ્તા, લોકોની સુખાકારી વધશે અને તેમનું જીવન સ્તર ઊંચું આવશે.
આદરણીય મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબે આજે ત્રીજી વખત ગુજરાત રાજ્યનું બજેટ રજૂ કર્યું. વાપી અને પારડી વિધાનસભા એકસો એંસીનું એટલે કે અમારા સર્વનું ગર્વ છે. આજનું બજેટ આમ જોવા જઈએ તો વાપી માટે ખુશીની લહેર લઈને આવ્યું છે, કારણ કે વાપીને મહાનગરપાલિકા તરીકે વિકસાવવા માટે એમણે આજે જબરદસ્ત જાહેરાત કરી અને વાપી ઘણા વખતથી આ વાપીની આ માંગ હતી અને વાપીની માંગને આજે શ્રી કનુભાઈ દેસાઈ સાહેબે હસ્તગત કરી. સાથે મહાનગરપાલિકા થવાથી વાપીમાં નવો ડેવલપમેન્ટ પ્લાન્ટ આવી શકે, નવું ટાઉન પ્લાન આવી શકે, તેમજ વાપી અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીની પણ રચના થઈ શકે. આ સાથે સાથે વાપીના આઠ ગામોને પણ સમાવેશ કરવાની એમાં જાહેરાત જોગવાઈઓ કરેલી છે. તેમની સાથે સાથે એમણે આરોગ્યલક્ષી જો વાત કરીએ આપણે તો આરોગ્યલક્ષી એમણે આપણને વીસ હજાર કરોડ રૂપિયાની ગુજરાત રાજ્યમાં જોગવાઈ કરી છે, જે ખરેખર આયુષ્માન ભારત કાર્ડથી લઈને જે કોઈ પણ ગરીબોને જે કોઈ પણ હોસ્પિટલને લગતી સેવાઓ આપણા ગુજરાતમાં જે અપાઈ રહી છે એમાં કેન્દ્રના પાંચ લાખની સહાય અને ગુજરાતના પાંચ લાખની સહાય, આવી સહાયોને વધુ કાર્યક્ષમ બનાવવા અર્થે સારામાં સારી સેવા ગુજરાત રાજ્યના તમામ વર્ગોને મળે એ અનુસંધાને એમણે વીસ હજાર કરોડ રૂપિયાની જોગવાઈ એ ખરેખર સરાહનીય જોગવાઈ એમણે કરી છે.
આજે જે બજેટમાં આપણું નગરપાલિકા, વાપી નગરપાલિકાને મહાનગરપાલિકામાં તબદીલ કરવા માટે જે જાહેરાત થઈ એના માટે અમે ખૂબ જ વાપી નગરપાલિકા નગર સેવકો કે વાપીની નગર જનો ખૂબ જ ખુશ છે અને એના માટે અમે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને આપણા નાણામંત્રી કનુભાઈ દેસાઈનો આભાર માનીએ છીએ. આપણા સંગઠનના સી આર પાટીલ સાહેબ, અમને એમની ટીમનો પણ આભાર માનીએ છીએ. અને આગળ જોઈએ તો બજેટમાં અમારું ખાલી નગરપાલિકાથી મહાનગરપાલિકા થઈ એ જ અમને ખુશી નથી. મહિલા તરીકે મહિલા તરીકે મહિલા માટે પણ હું બોલીશ કે મહિલાઓને મહિલા સશક્તિકરણ, પછી કન્યા કેળવણી માટે, પછી શિક્ષણમાં જોઈએ તો પણ છોકરીઓ માટે પણ વધારે બજેટમાં જોગવાઈ કરી છે અને એ માટે અમે કનુભાઈ દેસાઈનો આભાર માનીએ છીએ.
हाँ, ये बहुत ही गौरवपूर्ण टाइम है। खासकर हम लोगों के सबके बहुत ही लोकप्रिय नेता माननीय कनुभाई देसाई आज तीसरा बजट पेश कर रहे हैं। और वापी नगर पालिका तो बहुत काफ़ी दिनों से तो है ही है, लेकिन अभी यहाँ पे बहुत परप्रांतीय और इधर उधर से पूरे देश से काफ़ी बस्ती यहाँ पे बढ़ चुकी है, लोग कारोबार करने के लिए आ रहे हैं। अभी ज़रूरत थी यहाँ महानगर पालिका की, जो वापी के लिए आज बहुत ही खुशी का दिन है, जो हमारे नाणा मंत्री श्री कनुभाई देसाई ने आज वापी को नगर पालिका से महानगर पालिका में समावेश करने का ऐलान किया। खासकर ये हम मैं डूंगरा से आता हूँ, वार्ड नंबर पाँच से, तो ये मेरे लिए तो बहुत ही खुशी की बात है कि डूंगरा भी अभी वापी विकास तो कर ही रहा है, लेकिन मुझे लगता है अभी डूंगरा भी और भी विकास करेगा।
રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ વર્ષ બે હજાર ચોવીસ અને પચીસનું બજેટ રજૂ કર્યું છે. ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો પાસઠ કરોડના બજેટને લઈને કહી ખુશી કહી ગમ કા માહોલ ફેલાયો છે. ગુજરાત રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈએ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ અને પચીસનું બજેટ રજૂ કર્યું છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ વિધાનસભા ગૃહમાં ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું બજેટ રજૂ કર્યું છે. કુલ ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો પાસઠ કરોડના બજેટને લઈ વાપીના ઉદ્યોગકારોમાં ખુશીની લાગણી જોવા મળી છે, તો વાપીના ટ્રાન્સપોર્ટ ઉદ્યોગમાં નારાજગીનો સૂર ઉઠ્યો છે. રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈએ ત્રીજી વખત ગુજરાતનું બજેટ રજૂ કર્યું છે. આ બજેટમાં શિક્ષણ, આરોગ્ય અને પાયાગત સુવિધાની જાહેરાતો સાથેનું કરવામાં આવી છે. ખેડૂતલક્ષી સાથે ઉદ્યોગલક્ષી બજેટ રજૂ કરી કનુભાઈએ દરેક વર્ગના લોકોને કંઈક ને કંઈક ભેટ આપતી જાહેરાત કરી છે, જેને લઈને વાપીના ઉદ્યોગકારોએ આ બજેટને આવકાર્યો છે. સર્વાંગી વિકાસલક્ષી બજેટ રજૂ કરવા બદલ નાણામંત્રીને અભિનંદન પાઠવ્યા હતા. તો બજેટને લઈ વાપી ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ સાથે સંકળાયેલ ટ્રાન્સપોર્ટરોએ આ બજેટમાં ટ્રાન્સપોર્ટ ઉદ્યોગને લઈ કોઈ વિશેષ જાહેરાત કરી ના હોય નારાજગી છતી કરી છે. વાપીમાં વર્ષોથી ટ્રાન્સપોર્ટ નગરની માંગ છે, જે અંગે આશા હતી કે નાણામંત્રી તે અંગે જાહેરાત કરશે, જે નહીં થતાં ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ અને અન્ય ઉદ્યોગકારોમાં કહી ખુશી કહી ગમ જેવો માહોલ હોય તેવી પ્રતિક્રિયા આપી હતી.
આ બજેટ આપણા લોકલાડીલા શ્રી કનુભાઈ દેસાઈને ત્રીજું બજેટ રજૂ કર્યું છે અને એ આ જે બજેટ છે એ અત્યાર સુધીનું સૌથી મોટું બજેટ છે. ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો પાસઠ કરોડથી પણ વધારે નું બજેટ છે ને આ બજેટ દેસાઈ સાહેબે જે આપણા જ માના અહીંયાના કેબિનેટ મંત્રીશ્રી, નાણામંત્રીશ્રી કનુભાઈએ રજૂ કર્યું તો એની ખુશી એટલે દિલમાં સમાઈ નહીં શકે એનાથી વધારે ખુશી છે, લોકોમાં બી ખુશી છે. અને આ બજેટથી જે રજૂ કરવાથી સર્વાંગિક ગુજરાતના ફાયદાનું બજેટ છે અને ગુજરાતના લોકોના માટેનું બજેટ છે. એમાં એમને તમામ ક્ષેત્રો આવરી લીધા છે, ઉદ્યોગ, શૈક્ષણિક, આરોગ્યલક્ષી, એટલે જનરલ ગુજરાતના લોકો માટેનું બજેટ બના એમને રજૂ કર્યું છે અને એનાથી ખૂબ ખૂબ આનંદની લાગણી હું અનુભવું છું અને લોકો બી એનો ખુશી માહોલ દેખાય છે અહીંયા.
આપણા માનનીય નાણામંત્રી શ્રી કનુભાઈએ જે બજેટ કર્યું છે, એ બજેટ આર્થિક રીતે જુઓ, નાણાકીય દ્રષ્ટિ, ઉદ્યોગને માટે જુઓ કે તમે ગમે તે સરળ માનવી, સાદા માનવી માટે પણ એટલું બધું સરસ કર્યું છે અને એમણે બનતા બધા પોઈન્ટ્સ કવર કરી લીધા છે, જે સામાન્ય માણસ માટે બહુ જ સુખરૂપ રહેશે. અને આખા ગુજરાતના વિકાસ માટે એમણે જે આખું બજેટ કર્યું છે એનાથી મને પૂર્ણ વિશ્વાસ છે કે આખા ગુજરાતનો ઇન્ડસ્ટ્રી વાઇઝ બહુ જ સરસ ગ્રોથ રહેશે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે પણ એમણે બહુ બધું બજેટમાં પ્રોવિઝન કર્યું છે, તો મારો કોન્ફિડન્સ છે કે આખા ગુજરાતનો વિકાસ ઇન્ડિયામાં સૌથી સરસમાં સરસ રહેશે અને જે આપણે નંબર ગુજરાતનો જાળવી રાખ્યો છે એ આગળના આવતા ટાઈમમાં પણ કન્ટિન્યુ રહેશે.
નવા ભારતના વિઝનને લઈને જ્યારે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ચાલી રહ્યા છે, ત્યારે ચોક્કસ શિક્ષણ ભારત દેશનું તેમજ ગુજરાત રાજ્યનું ગૌરવ વધારી શકે એ એ લક્ષ્યને પણ ધ્યાનમાં રાખીને શિક્ષણ ખાતે પણ એમણે આટલી મોટી માતબર રકમની જોગવાઈ કરી. એ ખરેખર એમના માટે પણ આપણે કહેવું જોઈએ કે શિક્ષણ એ નવી જનરેશનનો પાયો છે. એમ એમ જણાય છે કે આ શિક્ષણથી ભારત દેશનો ખરેખર બે હજાર સુડતાલીસમાં ખરેખર વિકસિત ભારત તરીકે આ શિક્ષણ જ આપણને કાર્યક્ષમ બને એવી જોગવાઈ એમણે વિચારણા હેઠળ રાખીને જોગવાઈઓ કરી છે. આ સાથે એમણે કોસ્ટલ હાઈવે પર બસો ને પંદર કરોડ રૂપિયા ફાળવ્યા છે. જ્યારે વાપી અને વલસાડ જિલ્લા અને સુરત સુધીની જો આપણે વાત કરીએ તો ખરેખર આપણે કોસ્ટલ બેલ્ટ ઉપર બેઠા છીએ અને કોસ્ટલ બેલ્ટને વધારે સક્ષમ બનાવવા માટે, વધારે કાર્યદક્ષ બનાવવા માટે તેમજ યાતાયાત, ટ્રાફિક અને દેશની સિક્યુરિટીને ધ્યાનમાં રાખતા કોસ્ટલ હાઈવે આજના જમાનામાં જરૂરી છે. એ અનુસંધાને પણ એમણે બસો પંદર કરોડ રૂપિયાનો ફાયદો કર્યો, જોગવાઈઓ કરી. તેમ છતાં બીજી વાત કરીએ તો ઔદ્યોગિક એરિયા છે વાપી નગરપાલિકા તેમજ જીઆઈડીસી એ આખો ઔદ્યોગિક વિસ્તાર છે, જેમ ઉમરગામ, સરીગામ, આ બધાને ઔદ્યોગિક વિકાસ થાય એ અનુસંધાને પણ એમણે ઘણી બધી જોગવાઈઓ બજેટમાં કરી છે. આ બજેટ ખરેખર સામાન્ય માણસ માટે છેવાડાના માનવી સુધી રાહત પહોંચે તેવા પ્રયોજન કર્યા હોય એવું પ્રતીત થાય છે.
બજેટ તો એકંદર પ્રજાલક્ષી છે, પણ જે વાપીની વાત કરીએ તો વાપીની જનતાની જે આશા હતી કે મહાનગરપાલિકા બને એની જાહેરાત થઈ ગઈ. સાથે સાથે વાપીની જનતાને એ પણ આશા હતી કે વાપીમાં ટ્રાન્સપોર્ટ નગર વહેલામાં વહેલી તકે આપે. તો અમે આશા સાથે એવું વિચારીએ છીએ કે આ બજેટમાં જો મહાનગરપાલિકાની જાહેરાત કરી છે તો આવતા બજેટમાં કદાચ અમારા કનુભાઈ વાપી ટ્રાન્સપોર્ટ નગરની બી જાહેરાત કરે એવી અમે આશા સાથે અત્યારે તો જીવી રહ્યા છીએ. કારણ કે છેલ્લા ઘણા સમયથી દર વખતે બજેટ આવે કે બીજું કંઈ હોય તો અમને એ જ કહે કે આ વખતે તમને ટ્રાન્સપોર્ટ નગર આપશું, પણ આ કનુભાઈની બીજી ટર્મ છે છતાં પણ હજી એમને ટ્રાન્સપોર્ટ નગર આપ્યું નથી. રહી વાત બજેટની, તો બજેટ માટે જે રોડ રસ્તાનું જે કંઈ આપ્યું છે એ અમારા માટે થોડુંક સારું છે. બાકી તો ટ્રાન્સપોર્ટ અને ઉદ્યોગને લગતું મને આ બજેટમાં કંઈ દેખાતું નથી.
ગઈકાલનું કેન્દ્ર સરકારનું બજેટ, સીતારામનનું, આજનું આપણા પનોતા પુત્ર કનુભાઈ દેસાઈ નાણામંત્રી દ્વારા જે બજેટ રજૂ કરવામાં આવે તે રાજ્યના લક્ષી તો એકંદરે મધ્યમ છે, પણ ટ્રાન્સપોર્ટ વ્યવસાયને લગતું અમને કોઈ હિત જળવાય એવું લાગતું નથી, કારણ કે અમને રોડ રસ્તા કે અહીંયાનું પાર્કિંગ ને અમારા સ્થાનિક પ્રશ્નો છે જે એમની ધ્યાનમાં હોય, નજરઅંદાજ કરવા જોઈએ. પણ પરિસ્થિતિ જોતાં કનુભાઈ આ ધ્યાનમાં લઈને ભવિષ્યમાં પણ અમને ધ્યાનમાં રાખશે. આજના બજેટમાં અમે વિશેષ તો કાંઈ એટલું જણાતું નથી, ખેતી અને ઉદ્યોગલક્ષી, રોડ રસ્તાલક્ષી એવું કંઈ ખાસ નવીનતા જેવું જણાતું નથી.
દાદરાનગર હવેલીના રતન પેટ્રોલ પંપમાં સિવિલ સપ્લાય વિભાગ દ્વારા રૂટીન ચકાસણી કરી ક્ષતિ જણાતા પેટ્રોલ પંપને સીલ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના દાદરા ગામે આવેલ રતન પેટ્રોલ પંપ ઉપર સિવિલ સપ્લાય વિભાગ દ્વારા ગુરુવારે પેટ્રોલ પંપ ઉપર રૂટીન ચકાસણી હાથ ધર્યું હતું, જે દરમિયાન પેટ્રોલ પંપમાં કેટલીક ટેકનિકલ વિષય અને પેટ્રોલ અને ડીઝલના સેમ્પલ ટેસ્ટ કરવામાં આવ્યા હતા. પેટ્રોલ અને ડીઝલ પંપમાં ટેકનિકલ ક્ષતિઓ જણાઈ આવી હતી, જેમાં કેટલીક ક્ષતિઓ જોવા મળતા પ્રશાસનના અધિકારીઓ દ્વારા દાદરા ગામના પેટ્રોલ પંપને સીલ કરવામાં આવ્યો છે. આ કાર્યવાહી દરમિયાન મામલતદાર સહિત સિવિલ સપ્લાય વિભાગના અધિકારીઓ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વલસાડ નગરપાલિકાના ટાવર પર ચાલીસ વર્ષ પહેલા લાગેલ ઘડિયાળ બંધ હાલતમાં પડ્યો છે, જેની યોગ્ય સાર સંભાળ કરવામાં આવે તો ઘડિયાળ ફરી ચાલુ થઈ શકે એમ છે. વલસાડ નગરપાલિકાના ટાવર પર લાગેલ ઘડિયાળનું બંધ પડી જવા પાછળ અનેક રહસ્ય જાણવા મળ્યા છે અને આ ઘડિયાળ ચાલુ કરવા માટે અનેક વખત પ્રયત્નો થયા, પરંતુ નિષ્ફળતા સિવાય કંઈ પણ હાથ લાગ્યું નથી. ત્યારે આ મામલે ઊંડાણપૂર્વક તપાસ કરતા જાણવા મળ્યું કે આજથી આશરે ચાલીસ વર્ષ ઉપરાંત વલસાડ નગરપાલિકાના ટાવર પર એક વિશાળ ઘડિયાળ લગાવવામાં આવ્યું હતું અને આ ઘડિયાળ બનાવનાર ભાસ્કરભાઈ ઘડિયાળીએ તેમની સૂઝબૂઝથી તે સમયે ઘડિયાળના મશીનની રચના કરી હતી, જેમાં ચાવી લગાવવાથી ઘડિયાળ ચોવીસ કલાક સુધી ચાલતી હતી, જેમાં આશરે બેથી ત્રણ કલાક સુધી ઘડિયાળમાં ચાવી ફેરવ્યા બાદ ઘડિયાળ ચાલતી હતી.
ઘડિયાળના ટકોરાનો અવાજ એટલો વિશાળ હતો કે દૂર સુધી રહેતા લોકોને ખબર પડતી કે કેટલા વાગ્યા છે. પરંતુ ધીરે ધીરે સમય વીતતો ગયો અને વલસાડ નગરપાલિકાના ટાવરની ઇમારત જર્જરિત થતી ગઈ, જેને લઈને ઘડિયાળના ટકોરાના અવાજથી ઇમારત તૂટી પડવાના ભયને લીધે ઘડિયાળના ટકોરાનો અવાજ બંધ કરી દેવામાં આવ્યો હતો. આ સાથે જ રોજબરોજ ઘડિયાળમાં સતત બેથી ત્રણ કલાક સુધી ચાવી લગાવવા માટે માણસો મળવા મુશ્કેલ બન્યું હતું અને જે તે સમયે ઘડિયાળ બંધ પડી ગઈ હતી. ત્યારબાદ બીજા રાજ્યમાંથી એક એન્જિનિયરની ટીમ આવી હતી અને આ ઘડિયાળ ચાલુ કરવા માટે વાયદા કર્યા બાદ તેઓ પણ લુપ્ત થઈ ગયા હતા અને ઘડિયાળનું કામ ફરી અટકી ગયું હતું. આ બધી બાધાઓ વચ્ચે અંતે વલસાડના દિલીપભાઈ ધીરુભાઈ દેસાઈ અને ભાસ્કરભાઈ ઘડિયાલીએ મળીને આ ઘડિયાળને ઇલેક્ટ્રોનિક કર્યું હતું, પરંતુ મેન્ટેનન્સના અભાવના કારણે ઘડિયાળ છેલ્લા ચાર વર્ષથી બંધ હાલતમાં છે, જેમાં સામાન્ય એક બેટરીની વ્યવસ્થા કરવામાં આવે તો આ ઘડિયાળ ફરી ચાલુ થઈ શકે એમ છે.
આજથી ત્રીસ વર્ષ પહેલાં આ ઘડિયાળ ચાલુ હતું. તે વખતે હાથથી ચાવી મારવાતી હતી અને તે દરમિયાન એ ભાઈ જે રિટાયર થઈ ગયા, એ ભાઈ બિચારા ઓલ્ડ એજને લીધે રિટાયર થઈ ગયા. ત્યાર પછી કોઈ ચાવી મારવાવાળો માણસ મળ્યો નહીં અને ત્યાર પછી એક ઘડિયાળ બંધ થઈ ગયું. આ ઋષિભાઈ શ્રોફના અને કેકીભાઈ શ્રોફના જમાનાથી આ ઘડિયાળ અહીંયા આગળ ચાલુ હતું. ત્યાર પછી એ ઘડિયાળ બંધ રહેવા રહેવા પછી અમે લોકોએ થોડું ઘણું ઇન્ટરેસ્ટ લઈને ચીફ ઓફિસર વસાવા સાહેબ આવ્યા તે ટાઈમે એમણે આ ઘડિયાળને પાછું ચાલુ કરવાની કોશિશ કરી. એમણે મને બોલાવ્યો અને અમે બીજા ભાઈઓને મળી મળીને અમે લોકોએ આખું આ ઘડિયાળ ચાલુ કરવાનું કોશિશ કરી. હવે એમાં એવું થયું કે એ ચાવીવાળું જે હતું તે કાઢી નાખીને અમે લોકોએ ઇલેક્ટ્રોનિક જે બેટરીથી ચાલે એ ઓપરેટ કરવાના માટેનું એ એ નાખ્યું. તો એની અંદર અમને ખર્ચો બી આવ્યો અને મ્યુનિસિપાલિટીને બી ખર્ચો આવ્યો. મ્યુનિસિપાલિટીએ અમને ઘણો બધો એ કર્યું. હિતેશભાઈ પટેલ જે ઇલેક્ટ્રિક એન્જિનિયર છે એમણે મને બહુ મદદ કરી અને એને લીધે હું આ ઘડિયાળ ચાલુ કરી શક્યો. એ હવેથી એવું છે પ્રોબ્લેમ કે અત્યારે બી આપણે એને ચાલુ કરી શકીએ એમ છે, પણ મેઇન શું કે એના ઉપરના જે ઘંટા છે તે પડી શકે એમ નથી, કારણ કે ઉપરની બોડી જે છે તે કન્સ્ટ્રક્શન વીક થઈ ગયું છે, એના સળિયા દેખાતા થઈ ગયા છે અને એની અંદર કેટલી વખત રિપેર કર્યું પણ એ રિપેર થતું નથી. હવે શું છે કે આ જો ઘડિયાળ ચાલુ કરવું હોય તો વગર ઘંટે ચાલુ થઈ શકે એમ છે, પણ જ્યાં સુધી આ ઘડિયાળ ને સિમેન્ટ કોન્ક્રીટથી ઉપરનો છત બરાબર એ નહીં કરે ત્યાં સુધી નહીં થઈ શકે, કારણ કે ઉપરથી પાણી એના ઉપર મશીનને ઉપર પડે છે. આથી જાહેર જનતાને જણાવવાનું કે આની અંદર વધારે ઇન્ટરેસ્ટ લઈને આ ઘડિયાળ ગમે તેમ ચાલુ થાય એને માટે જો અમને કહેશો તો અમે બધી જાતની સેવા આપવા તૈયાર છે અને આ સેવા લઈને, અમારી સેવા લઈને અમે આજે એંસી વર્ષે બી અમને એમ થાય છે કે અમે વલસાડને માટે કંઈક કર્યું, એ માટે અમને ઘણો આનંદ થાય છે.
નાની દમણ જેટી ખાતે શ્રી સમુદ્ર નારાયણ મંદિરનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં વિધિ વિધાન સાથે ધાર્મિક કાર્યક્રમ સહિત મહાપ્રસાદનું પણ આયોજન કરાયું હતું.
સંઘ પ્રદેશ દમણમાં આજરોજ નાની દમણ જેટી સ્થિત નવા બનેલા ભગવાન શ્રી સમુદ્ર નારાયણ મંદિરનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વહેલી સવારથી જ સમુદ્ર અને નદીના સંગમ સ્થાન પાસે બનેલા આ મંદિરમાં શોભાયાત્રા સહિત વાસ્તુ પૂજન, ધજાદંડ, શિખર, કળશ, ઘંટ પૂજન, ધ્વજારોહણ, મૂર્તિ સ્થાપના જેવા ધાર્મિક કાર્યક્રમો વિધિ વિધાન સાથે કરવામાં આવ્યા હતા. જે બાદ આરતી અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો પંથકના સાતથી આઠ હજાર જેટલા ભાવિક ભક્તોએ લાભ લીધો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં માછી સમાજના લોકો તથા સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહીં બાજુમાં સ્થાપિત જૂના મંદિરની આસપાસ વિકાસ કાર્યો ચાલુ હોય મંદિરની જગ્યા સાંકડી પડતા માછી સમાજના અગ્રણીઓએ નવા મંદિર પ્રશાસક પ્રફુલ પટેલને રજૂઆત કરી હતી, જે બાદ પ્રશાસન દ્વારા જૂના મંદિરના સ્થાને નવું મંદિર બનાવવા બાજુમાં જમીન આપવામાં આવી હતી. મળતી માહિતી મુજબ આ મંદિરનું નિર્માણ કાર્ય અમદાવાદના આર્કિટેક્ટોને આપવામાં આવ્યું હતું, જેમણે પંદર મહિનાની અંદર જ મંદિરને તૈયાર કરી આપ્યું હતું, જેમાં જૂના મંદિરમાં સ્થાપિત સમુદ્ર નારાયણ દેવની પ્રતિમાને પુનઃસ્થાપિત કરવામાં આવી છે. નવા નિર્માણ પામેલ મંદિરનું આયુષ્ય પાંચસોથી સાતસો વર્ષનું છે.
अयोध्या में श्री राम का मंदिर।
અંદર આવી જાય.
આજે પ્રાણ પ્રતિષ્ઠા સમુદ્રનારાયણની કરવામાં આવી. એ અમે આ ઘણા દિવસથી અમારું આ જે મંદિર બનતું હતું, આજે ત્રણ કે ચાર મહિનાથી આ મંદિર તૈયાર થઈ ગયું છે અને અમે એડમિનિસ્ટ્રેટર શ્રી પ્રફુલભાઈ પટેલના ખૂબ ખૂબ આભાર માનીએ કે એમણે અમને જગા આપી અને એ જગા ખૂબ સરસ છે અને એકદમ કિંમતી જગા છે જે દરિયા કિનારે આવેલી છે, તમે જોઈ શકો છો. અને અહીંયા રોજના અમુક ગુરુવારે આરતી બી થાય છે અને હવે લગભગ અમે એમ કે મહાઆરતી માટે વિચારી છીએ કે ક્યારે કેવી રીતે કરીએ, પૂનમમાં કરીએ કે અગિયારસમાં કરીએ તે વિચારીએ. નહીં, અમારે સમુદ્ર નારાયણનું હતું જ અહીંયા, મંદિર છે જ. તો આ આ જગા અમને સરસ લાગી તો સાહેબને અમે રિક્વેસ્ટ કરી પ્રફુલભાઈને, તો એમને અમે આપી દીધી જગા કે ભાઈ તમે બનાવો મંદિર.
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર.
વાપીને મહાનગરપાલિકાનો મળશે દરજ્જો, નાણામંત્રી કનુ દેસાઈની જાહેરાતથી આનંદની લાગણી ફેલાઈ. ગુજરાતના નાણામંત્રીએ આજે રજૂ કરેલ બજેટથી વાપીના ઉદ્યોગકારો ખુશ, ટ્રાન્સપોર્ટ ઉદ્યોગોમાં નારાજગી. નોઝલમાં ક્ષતિ જણાઈ આવતા દાદરા ગામે આવેલ રતન પેટ્રોલ પંપ ઉપર સિવિલ સપ્લાય વિભાગે સીલ માર્યું. વલસાડ પાલિકાના ટાવર પર લાગેલું ઘડિયાળ ચાર વર્ષથી બંધ, ઘડિયાળને ચાલુ કરવાના પ્રયાસો નિષ્ફળ ગયા. સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.